નમસ્કાર મિત્રો હું ડોક્ટર ગૌરાંગ જોશી હું અત્યારે પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ ટોરન્ટો છું મારી આજની રિટર્ન ફ્લાઇટ ટોરન્ટો ટુ દિલ્હી એ વન ડબલ એટ એ ફ્લાઇટમાં અમારે જવાનું હતું આજ કાલે રાતથી અમને ઈમેલ ને મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ ફ્લાઇટ ડિલે થાય છે મારી સાથે મારા સ પેસેન્જરો પણ છે

જયારે રિલીવ થઈ જેવી ગેટની બહાર નીકળી અને ફ્લાઇટને પોણો કલાક એમને ઉભી રાખી અમને કોઈ કારણ આપવામાં ના આવ્યું રાઉન્ડ મારીને પાછી ગેટ ઉપર લાવીને પાર્ક કરી દીધી એમ અમારા લગભગ દોઢેક કલાક એમાં નીકળી ગયો ત્યાર પછી અમે બધાએ ઉભા થઈને કારણ જાણવાનો પ્રયત્ન કર્યો તો કે કઈ ટેકનિકલ ફોલ્ટ છે એટલે ફ્લાઇટ ને અમે અત્યારે અહીંયા કેબિન ક્રુ ને પણ આ વસ્તુ ખબર નહોતી કે ભાઈ શું પ્રોબ્લેમ ચાલે છે અને જે કેપ્ટન હતા એ પણ કોઈ એનાઉન્સમેન્ટ કરતા નહોતા અને ફ્લાઇટના જે અહીંના કેનેડાના જે ટોરન્ટો એરપોર્ટ પરના એર ઇન્ડિયાના જે ફ્લાઇટ મેનેજર હતા એ ભાઈ અમારી સાથે દાદાગીરી કરતા હતા અમે કીધું કે અમે પંદરેક ગુજરાતી લોકો ફ્લાઇટમાં હતા એટલે અમે નક્કી કર્યું કે વી ડોન્ટ વોન્ટ ટુ ફ્લાય બાય ધીસ એરક્રાફ્ટ તો આઈધર યુ ડી પ્લેન અસ ઓર રિફંડ તો એણે અમને રિફંડ આપવાની પણ ના પાડી થવું હોય તમારી જવાબદારી એ થાવ એમ કરીને અમને લોકો અમે તો આવી ગયા કારણ કે સેફટી પર્પઝ આપણે અઠવાડિયા પહેલા આપણા ગુજરાતમાં જે ભયંકર અકસ્માત થયો એર ઇન્ડિયાનો એટલે અમને ડર લાગી ગયો એટલે અમે પંદર જણા અમે તો ડિસિઝન લીધું કે પૈસા જાય તો કંઈ નહીં પણ અમારે ફ્લાઇટમાં આ ટ્રાવેલ નથી કરવું પરંતુ એર ઈન્ડિયાના સ્ટાફ તરફથી જે ઉદ્ધત વર્તન અમારી સાથે કરવામાં આવ્યું અને જે ફ્લાઇટના મેનેજર હતા મિસ્ટર જોફી કરીને જે અહીંયા ટોરન્ટો એરપોર્ટ ઉપર છે એના દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ હું તમને રિફંડ આપું આજે કોઈ પણ ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરતું હોય તો છ કલાક ઉપર ફ્લાઇટ ડીલે થાય એટલે જવાબદારી જે તે એરલાઇન્સ કંપનીની હોય છે રિફંડ કરવું પડે અમને હોટલ પણ આપવી પડે અને અમને કમ્પનસેટ પણ કરવું પડે પરંતુ આટલી દુઃખદ ઘટના એર ઇન્ડિયા સાથે બની હોવા છતાં એર ઇન્ડિયાનો સ્ટાફ આ રીતે રુધત વર્તન કરે છે ડિરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશન અને મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન સુધી આ માહિતી પહોંચે એના માટે આ વિડીયો આપશો લાઈવ કરો હાલમાં અમે એરપોર્ટની બહાર અહીંયા અમારા લગેજ માટે બેઠા છે અમને અત્યારે ખબર પડી કે ફ્લાઈટ હવે એ લોકોએ કેન્સલ કરી છે એટલે એ લોકો અમને પેસેન્જરોને મિસગાઈડ કરતા હતા કે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે અને ફ્લાઇટ અમને ટેક ઓફ થશે પરંતુ હવે ફ્લાઇટ એ લોકોએ કેન્સલ કરી છે એટલે એ લોકો જૂઠું પણ બોલે છે આજે

એટલે જેટલા પત્રકાર મિત્રો છે તમામને હું વિનંતી કરું છું કે આ જનહિતમાં આ મેક્સિમમ ફોરવર્ડ કરો અને એર ઓથોરિટી સિવિલ એવિએશન મિનિસ્ટર અને ડિરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશન સુધી અને રાજકોટ અને ગુજરાતના તમામ અખબારોને પણ આ વિડીયોની નોંધ લઈ અને એને ફોરવર્ડ કરો જેથી વધુ ને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે એર ઇન્ડિયા તરફથી હજુ પણ મુસાફરો સાથે

અત્યારે કેનેડામાં જેટલા લોકો મળે બધા એમને કે એર ઇન્ડિયામાં સુકામ તમે ટ્રાવેલ કરો છો આપણે એવી છે કે આપણા દેશની એરલાઇન છે એટલે આપણે દેશનાથ થી પીડાઈને જયારે કરતા હોય ત્યારે આપણી જ એરલાઇન જો આપણી જાનમાલની સુરક્ષાની પડી ના હોય તો આપણે આને હવે એક્સપોઝ કરવા જરૂરી છે એટલે મિત્રો આ વિડીયોને ફટાફટ તમે શેર કરો અને મિનિમમ મેક્સિમમ લોકો સુધી પહોંચાડો જેથી આ એર ઈન્ડિયાની શાન ઠેકાણે આવે જય ભારત જય હિન્દ